બેઠા છે એવા આપણા લોકલાડીલા વાવ ના ધારાસભ્યશ્રી અને અત્યારે લોકસભાના ઉમેદવાર એવા કેન્ડિબેન એમની સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી રાતનપુર રઘુભાઈ દેસાઈ બળદેવજી આપણા વાવ થરાદના અહીના જ મતની એવા થરાદના પૂર્વ ધારાસભ્ય શ્રી ગુલાબસિંહ રાજપૂત સાહેબ કે પી ગઢવી સાહેબ બી કે જોશી સાહેબ ઠાકરસિંહ અહીંયા સુરેશભાઈ નગરપાલિકાના અહીંયા પ્રમુખ શ્રી દુદાજી અને અહિયાં જે સ્ટેટમાં નામી નામી જે આગેવાનો બેઠા છે તમામ આગેવાનો ને મારા વંદન ઘણા બધા વિષયો પર હજી વાત કરવાની છે એટલે હું ઘણી વાત નહીં કરું પણ થોડો પરિચય હું મારો ભાજપ માં હતો તમને આપું છું એટલે તમને ખબર પડે હું વાવ તાલુકાના એટા ગામ નો વતની છું અને બ્રાહ્મણનો નો દીકરો છું છેલ્લા પંદર વીસ વર્ષથી હું ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો હતો હું બે વખત વાવ તાલુકા ભાજપના મહામંત્રી તરીકે કામ કર્યું છે રાણાજી પણ એના સાક્ષી છે હું વાવ તાલુકા પંચાયત બે હજાર તેર માં પણ લડેલું છું ભારતીય જનતા પાર્ટીમાં

અહીંયા આપણા જમીનના નેતાઓની જરૂર છે કે જેનો આપણે એક અવાજ કરીએ કે ગુલાબસી અમારે જરૂર છે તમે આવો તો ગાડી લઈને દસ મિનિટ માં પહોંચે છે આપણે અહીંયા સુખ દુઃખ ગમે ત્યારે નાના મોટી કામ હોય આપણે નાના મોટી તકલીફો થી સામનો કરતા હોઈએ તો આપણે એક કોઈ કોઈ કોઈના વાતમાં આપણે આવી અને આ કરીએ વ્યાજબી નથી એટલે મને મારો આત્મા નથી ઢંકતો તો મને એમ થતું હતું કે આ ભારતીય જનતા પાર્ટીમાં આટલા વર્ષોથી કામ કર્યું છે અને મારા અહીંથી પહેલેથી કેજી માં જેમ ભાઈએ કીધું કે હું ફરીથી અભ્યાસ કરવા બેઠો છું પણ મને એવું લાગ્યું કે અભ્યાસ સારો છે અહીંયા આપડે બધા સાથે બેસી અને વિકાસ કરી એવી રાજનીતિ નથી કરવી કે રાજપૂત રાજપૂત સમાજ સાથે ઘર્ષણ કરાવવું ઠાકોર ઠાકોર સમાજ ઝઘડાવા બ્રાહ્મણ બ્રાહ્મણ સાથે ઝઘડાવા અને એક આવી કોમની એકતા તોડી અને અહીંયા રાજકારણ કરીને આપણે આપણો પોતાનો એકો નક્કી કરો કે ભાઈ મારો અહીંયા પોતાનો સર્વસ્વ હું છું અને હું ધારુદ્ય કરી શકું આવા વ્યક્તિને આપણે અહીંથી જાકારો આપવાનો છે એના માટે હું અહીંયા ભારતીય જનતા પાર્ટી માંથી અને બહુ મોટી સાહેબી અને બહુ મોટા પૈસા જે લોકો ખર્ચવાના છે એ જગ્યા હું છોડી અને હું તમારી સાથે જોડાયો છું આવનારા સમયમાં જેમ એક એક વ્યક્તિ ઉતરી પડશે આપણે આ લોકો ને આગળ કરવાના છે આપડે ગેની બેન અહિયાં છે આપણા લોકલ છે આપડા ગુલાબસિંહ રાજપૂત ને આપણે નેતા બનાવવાના છે કેમ આપણે વાત ભૂલી જઈએ કે બહારના લોકો નહીં આવીને આપણા નેતાઓ થાય શું આપડામાં ખમીર નથી

આપણે ધ્યાન રાખવાનું છે એ લોકો આપણને કમે તેવા પ્રલોભન આપી એમાં જવાનું નથી આપણે આ લોકો હાથ મજબૂત કરવાના છે એમને જીતાડવાના છે તન મન ધન થી જે શક્ય થાય એટલી મદદ કરવાની છે બસ આ વાત કરીને હું વિરમો છું લખાપી દાદા